Jamnagar Hapa ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા કારખાનાઓ બંધ કરવાની ફરજ પડી. છેલ્લા ચાર દિવસથી કારખાનાઓ બંધ છે. ધંધા રોજગારને પણ અસર પડી છે. કારખાનાના વાહનો અધવચ્ચે અટવાઈ ગયા છે. જામનગર હાપા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પાણી ભરાયા, જે કારખાનાઓના વાહનો છે તે અધવચ્ચે જ અટવાઈ પડ્યા છે. છેલ્લા ચાર દિવસથી આ કારખાનાઓ ખુલ્યા નથી, કારણ કે કારખાનાઓની બહાર પાણી ભરાઈ ગયા છે.
જામનગરમાં ફરી એકવાર મેઘરાજાએ મન મૂકીને વરસવાની શરૂઆત કરી દીધી છે. તોફાની બેટિંગ કરી રહ્યા છે મેઘરાજા. ભારે પવન સાથે ધોધમાર વરસાદ શરૂઆત થઈ ગઈ છે. અત્યારે પહોંચી છું જામનગરના હાપા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં, જ્યાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. ઘૂંટણથી પણ ઉપર અહીંયા પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાના કારણે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે આખો ઓલમોસ્ટ ચોકઅપ થઈ ગયો છે, લોક થઈ ગયો છે, અવરજવર બંધ થઈ ગઈ છે. જેટલા વાહનો અહીંયા પહોંચી રહ્યા છે, કેટલાક વાહનો રસ્તા વચ્ચે જ બંધ પડી ગયા છે, તો કેટલાક વાહનોને ધક્કો મારીને લઈ જવી પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભાઈ, કેટલા ટાઈમથી પાણી ભરાયેલા?
આ ત્રણ દી થયા, ત્રણ દિવસ થયા.
અચ્છા, ત્રણ દિવસથી અહીંયા આવા જ પાણી છે.
આવું જ પાણી છે બેન, અને આવવા જવા માટે વાહનની બહુ તકલીફ પડે છે અને જ્યાં આવે અહીંયા કણે ગાડી છે ને બંધ થઈ જાય છે પાણીના ભરાવના હિસાબે. એવી તકલીફ પડી ગઈ છે કે રાહદારીને એકદમ તકલીફ પડી ગઈ છે. પાણી સમજો ને ચાર ચાર ત્રણ ત્રણ ફૂટ પાણી ભરેલું ભરેલ છે ઇન્સ્ટિટ્યૂટ.
આ ઇન્ડસ્ટ્રીમાં બધા લોકો અત્યારે કારખાના ચાલુ બધા?
અટાણે કારખાના તો બંધ છે, પણ રાહદારી જે રસ્તા મેઇન રસ્તો છે જવા માર્કેટ યાર્ડે જે જવું હોય તો એ માટે લાલવાડી જવા, દરબારગઢે જવા માટે એ બધા તમામ રસ્તા બંધ છે. અટાણે રાહદારીને એટલી મુશ્કેલીને એટલી તકલીફ પડી ગઈ છે કે એની કોઈ સીમા નથી.
અત્યારે તો અહીંયા જે રસ્તા ઉપરથી અંદર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જવાનો જ્યાં રસ્તો છે ત્યાં ઊભા છે, ત્યાં પણ ઘૂંટણ સુધીના પાણી છે. જેમ જેમ તમે અંદર જાઓ પાણી હજુ પણ વધી રહ્યું છે, એટલે કે કમર સુધી પાણી પહોંચી ગયા છે. અને આવી એક વિસ્તારની અનેક વિસ્તાર છે જામનગરના જ્યાં ધોધમાર વરસાદ વરસતા પરિસ્થિતિ સર્જાય છે. જો કે પવનની ગતિ વધી રહી છે, વરસાદ વરસી રહ્યો છે અને આજે પણ રેડ એલર્ટ જામનગરમાં આપવામાં આવ્યું છે. તંત્ર પણ અલર્ટ છે, તમામ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે. અને જે દ્રશ્યો તમને દેખાય છે, આવી જ રીતે વરસાદ જ્યાં વરસી રહ્યો છે ત્યાં પાણી ભરાવાનો સામનો લોકો કરી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જામનગર.